જય જડિયા દાદા, જય હિંગળાજમાં. મિત્રો, હાલમાં મારી તબિયત ખૂબ સારી છે. બધા મારા ચાહકોને, આ બધાના આશીર્વાદથી, બધા મારા મિત્રોના આશીર્વાદથી, બધા મારા માતા બહેનો, ભાઈઓ, તમામના આશીર્વાદથી મારી તબિયત ખૂબ સારી છે. ત્યારે હાલમાં જે જે કોરોના હાલ આ ત્રીજી લહેર આવી છે, એમાં મને કોરોના થયો હતો, પણ તમારા બધાના આશીર્વાદથી ખૂબ તબિયત સારી છે. બધાના હું ફોન રિસીવ કરી શક્યો નથી, એટલા માટે આજે ખાસ હું લાઈવ થયો છું કે બધાએ ઘણા એ લોકોએ પ્રાર્થના કરી, ઘણા લોકોએ માનતાઓ રાખી કે ભાઈ જલ્દી સારું થઈ જાય, અને તમારા બધાના આશીર્વાદથી ખૂબ સારું છે અત્યારે મને. હું હોસ્પિટલથી મારા ઘરે હોમ ક્વોરન્ટાઇન થઈ ગયો છું. તો બસ તમારા બધાના આશીર્વાદ કાયમ માટે આવા નવા રહે અને થોડા દિવસ એટલે બે લગભગ પાંચ સાત દિવસમાં હું બહાર પાછો શૂટિંગ, રેકોર્ડિંગ અને તમારા મનગમતા ગીતો તમને આપીશ.